જાણો પતિ પત્ની એકબીજાને દગો શા માટે આપે છે? આ કારણથી લગ્ન બાદ પતિ પત્ની એકબીજાને દગો આપે છે. આજના જમાનામાં અમુક લગ્ન એટલા માટે નથી તૂટી રહ્યા કારણ કે પુરુષો પોતાની પત્નીને દગો આપે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે લગ્ન બાદ પણ પુરુષો અન્ય મહિલાઓ તરફ આકર્ષિત શા માટે થાય છે? પુરુષો દ્વારા મહિલાઓને દગો આપવાના ઘણા બધા કારણો હોઈ શકે છે. ઘણીવાર અમુક એવા કારણો સામે આવે છે કે પતિ પત્ની વચ્ચે કોઈ ઇન્ટિમેટ રિલેશન હોતા નથી અથવા પુરુષો પોતાના સંબંધથી કંટાળીને કંઈક નવું કરવાના પ્રયાસ કરવા માંગે છે. કેટલીકવાર પુરુષો આવું ઈરાદાપૂર્વક કરે છે તો કેટલીકવાર સંજોગોથી મજબૂર થઈને. જો તમને ખબર પડી જાય કે પુરુષ દગો શા માટે છે તો આ કારણો જાણીને તમે સરળતાથી તમારા સંબંધને તૂટતા બચાવી શકો છો. સામાન્ય રીતે પુરુષોને જ દગાબાજ માનવામાં આવે છે, પરંતુ એવું નથી. દગો આપવામાં સ્ત્રીઓ પણ પુરુષોથી પાછળ નથી. ઘણા કિસ્સાઓમાં સ્ત્રીઓ તેમના પતિને દગો આપે છે. જોકે તેની પાછળના ઘણા બધા કારણો હોઈ શકે છે જેના લીધે મહિલાઓ આવું પગલું ભરે છે. સુખી લગ્ન જીવન જીવવા માટે સંબંધોમાં પ્રેમ હોવો ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ જ્યારે સંબંધોમાં પ્રેમનો અંત આવે છે ત્યારે લોકો દગો આપવાનું શરૂ કરી દે છે. તો ચાલો આજે આપણે જાણી લઈએ કે પુરુષો લગ્ન બાદ આખરે શા માટે પોતાની પત્નીને દગો આપે છે. ઘણા રિસર્ચમાં એવું પણ સાબિત થયું છે કે લગભગ 80% પુરુષો શારીરિક સંબંધની ઈચ્છાઓના કારણે પોતાની પત્નીને દગો આપે છે. સામાન્ય રીતે જાતીય ઈચ્છાઓ પણ અનેક પ્રકારની હોય છે. તેમની અંદર યૌન સંબંધ હોઈ શકે છે, જેના કારણે તેઓ પોતાના હાલના સંબંધથી અસંતુષ્ટ થઈને નવી જગ્યાએ સંબંધ બાંધવાના પ્રયાસ કરે છે. કેટલાક લોકોની અંદર અલગ અલગ પાર્ટનર સાથે શારીરિક સંબંધ બાંધવાની ઈચ્છા ખૂબ જ પ્રબળ હોય છે, તેથી જ તેઓ નવા સંબંધો તરફ આકર્ષાય છે. આ સિવાય ઘણી વખત પાર્ટનરની સામે પોતાને સ્પેશિયલ ફીલ કરાવવું કે પછી સેક્સ્યુઅલી ખૂબ જ એક્ટિવ રહેવું પણ તેનું કારણ બની શકે છે. આ સામાન્ય ઈચ્છાઓ છે જે સામાજિક સંબંધો વચ્ચે અભાન અવસ્થા જ દટાયેલી રહે છે, પરંતુ સારા સંજોગોમાં આવી ઈચ્છાઓ માણસમાં પ્રબળ બની રહે છે. ઘણીવાર પુરુષો પોતાના અહંકારના કારણે પણ પોતાની પત્નીને દગો આપવા લાગે છે. ખરાબ સમાજમાં ખરાબ ઉછરવાના કારણે કેટલાક પુરુષો પોતાને મહિલાઓ કરતાં વધારે સારા માને છે. એકંદરે તેઓ સ્ત્રીઓને માન આપતા નથી. આવી સ્થિતિમાં ઘણી વખત તેઓ પોતાનો અહંકારને સંતુષ્ટ કરવા માટે પણ અન્ય મહિલાઓ તરફ આકર્ષિત થાય છે. હકીકતમાં તેઓ પોતાના પાર્ટનરને બતાવવા માંગે છે કે તેઓ કેટલી સરળતાથી મહિલાઓને આકર્ષિત કરી શકે છે. લગ્ન બાદ પુરુષોના લગ્નેતર સંબંધનું એક મહત્વનું કારણ સંબંધોમાં કંટાળો હોય છે. સામાન્ય રીતે પુરુષો એક જ પ્રકારની દિનચર્યાથી ઝડપથી કંટાળી જાય છે, જેથી કરીને તેઓ કંઈક નવું શોધવાનું અથવા કંઈક સાહસિક કરવાનું વિચારવાનું શરૂ કરી દે છે.
ઘણીવાર પત્ની પોતાના ઘરના કામમાં એટલી વ્યસ્ત થઈ જાય છે કે તે પુરુષોમાં રસ લેવાનું જ બંધ કરી દે છે, ત્યારે જીવન વધારે કંટાળાજનક બની જાય છે. તેથી કેટલાક પુરુષો ચિંતા દૂર કરવા માટે અલગ અલગ મહિલાઓ સાથે સંબંધ બાંધે છે. કેટલીક સ્ત્રીઓની એવી ટેવ હોય છે કે તેઓ પોતાના પતિમાં કોઈને કોઈ બાબતે વાંક કાઢતી રહે છે અને દરેક બાબતમાં તેને ટોકવા લાગે છે. આવી સ્થિતિમાં પતિ પોતાની પત્નીને દગો આપવાનું શરૂ કરે છે. પતિને એવું લાગે છે કે તેમની પત્ની તેમનું ધ્યાન રાખતી નથી અને તેઓ પોતાની પત્ની સામે સહજ નથી થતા. લગ્નના થોડા વર્ષો બાદ આવી મહિલાઓ પોતાના પતિ કરતાં પોતાના સંબંધીઓ, આડોશ પાડોશ અને શોપિંગમાં વધારે વ્યસ્ત થઈ જાય છે. આવી સ્થિતિમાં પતિ પોતાની જાતને નકામા સમજવા લાગે છે અને તે ધ્યાન ખેંચવાની ઈચ્છામાં અન્ય સંબંધમાં જોડાઈ જાય છે. આવા પુરુષોની ટકાવારી ખૂબ જ વધારે હોય છે અને તેને સરળતાથી રોકી શકાય છે, કારણ કે આવા કિસ્સાઓમાં ઘણીવાર પતિ દગો આપવા માંગતો નથી. હકીકતમાં જ્યારે પુરુષને અહેસાસ થવા લાગે છે કે તેનો પાર્ટનર તેની અવગણના કરી રહ્યો છે, તો પછી તે બહારની પ્રેમની શોધ કરવા લાગે છે. આવી સ્થિતિમાં પુરુષો એવા જીવનસાથીની શોધ શરૂ કરે છે જે માત્ર તેમના પર જ વિશેષ ધ્યાન આપે છે અને સાથે જ તે તેની સાથે તેની લાગણીઓ શેર કરી શકે. એ વાત સાચી છે કે આજના સમયમાં લગ્ન બાદના સંબંધો બહુ સામાન્ય છે. આજે મહિલાઓ અને પુરુષો બંને કામના સ્થળ પર એક સરખું કામ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં પુરુષો મહિલાઓ સાથે બેસીને પોતાની લાગણીઓ શેર કરવા લાગે છે, જેથી કરીને તે નવા સંબંધોમાં બંધાઈ જાય છે અને પોતાની પત્નીને દગો આપવાનું શરૂ કરી દે છે. જોકે ધ્યાનમાં રાખવાની વાત એ છે કે ઘણી વખત તેની પાછળનું મુખ્ય કારણ મનની અંદરના સંબંધો પ્રત્યે અસંતોષ હોય છે. આ ઉપરાંત ઘણા કિસ્સામાં તો મિત્રો કે સહકાર્યકરોના દબાણમાં પણ પતિ ભટકી જાય છે અને પોતાની પત્નીને દગો આપવાનું શરૂ કરી દે છે. તો મિત્રો, આ કારણોના લીધે એક પતિ પોતાની પત્નીને દગો આપે છે. પરંતુ હવે અમે તમને જણાવી દઈએ કે આખરે મહિલાઓ શા માટે લગ્ન બાદ પોતાના પતિને દગો આપે છે. તો ચાલો તેના કારણો વિશે પણ જાણી લઈએ, જેથી કરીને એક તૂટતા સંબંધને બચાવી શકાય. પત્ની દ્વારા દગો આપવાનું મુખ્ય કારણ તેમના પતિ તરફથી પ્રેમ ના મળવો હોઈ શકે છે. લગ્નના થોડા વર્ષો સુધી પતિ પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ જેમ જેમ સમય પસાર થતો જાય છે તેમ તેમ પોતે પોતાની પત્નીને પ્રેમ કરવાનું ઓછું કરી દે છે અથવા કામમાં વધારે વ્યસ્ત થઈ જાય છે. જો પત્નીને પ્રેમ નથી મળતો તો તે સ્ત્રી કોઈ બીજા પુરુષ તરફ આકર્ષિત થવા લાગે છે. સંબંધોમાં ઇન્ટિમેન્સના અભાવના કારણે પણ પત્ની પોતાના પતિને દગો આપે છે.
પતિ પત્નીના સંબંધોમાં ભાવનાત્મક જોડાણની સાથે શારીરિક આત્મીયતા પણ જરૂરી હોય છે. આવી સ્થિતિમાં જો તેમની પોતાનો અભાવ લાગે છે તો પત્નીને અન્ય પુરુષોમાં રસ પડવાની શરૂઆત થઈ જાય છે. જ્યારે પતિ દરરોજ પોતાની પત્ની સાથે ઝઘડો કરે છે ત્યારે પત્ની તેનાથી નારાજ થઈ જાય છે. તેનાથી બંને વચ્ચેના પ્રેમનો અંત આવે છે અને અંતર વધે છે. આવું થવા પર પત્ની બીજે ક્યાંક પ્રેમ શોધવા લાગે છે અને પતિને દગો આપવા લાગે છે. જ્યારે નજરઅંદાજ કરવામાં આવે છે, જ્યારે પતિ પોતાની પત્ની પર ધ્યાન નથી આપતો અને તેની અવગણના કરે છે, ઘણા પ્રયાસો બાદ પણ ક્યારેય પત્નીના વખાણ નથી કરતો, ત્યારે તેમની પત્નીને લાગે છે કે પોતાના પતિને તેમનામાં કોઈ રસ નથી. જ્યારે પતિ પોતાની પત્નીને નજરઅંદાજ કરે છે ત્યારે પત્નીને ખૂબ જ દુઃખ લાગે છે. તેથી તે બાદમાં પોતાના પતિને દગો આપવા લાગે છે. આર્થિક સમસ્યાઓથી પરેશાન. ક્યારેક એવું પણ બને છે કે પત્ની આર્થિક સમસ્યાઓથી પરેશાન થઈને પણ પતિને દગો આપે છે. લગ્ન કર્યા બાદ જ્યારે પતિ તેની પત્નીની જરૂરિયાતોની ખબર નથી હોતી ત્યારે તે નાની નાની વસ્તુઓ માટે તરસે છે. આવી સ્થિતિમાં તે સ્ત્રી ઈચ્છે છે કે તેમને એક એવો વ્યક્તિ મળે છે જેની તેને દરેક ખુશીને પૂરી કરી શકે. જય શ્રી કૃષ્ણ મિત્રો.